હરજી ભાટી પુરાણા રે જોધાણાની જેલ રામ રે ધણીનો રે પુકાર રે. આવા પળભમવા વાગણ પક્ષી વાળા પીર રે. પળભમવા વાગણ પક્ષી વાળા પીર રે, પક્ષી વાળા પીર. બોલ નર્મદેશ્વર મહાદેવ કી.
બાપુ તૈયારી કરે, હવે આપણે હકેલ લેવાય. એકાદું નામ ને. આરતી ટાઈમ અમે બે એક શું કામ કરે? બે વાલે બે હવાર પડું તો હવે ના જ નથી. તમે બે હવા જોઈએ આમાં. ભાઈ બાપુ. ભલું કરે ભગવાન.
હવે કાંઈ છે નહીં.
પાણી કે પાણી?
ઘીરે કાંઈ છે નહીં. તારે જેમ કરવું.
ઓલું હોય તો બેસી આપણે.
જવા દઈએ એકાદું, જવા દઈએ.
બા, આરતી ટાઈમ થઈ ગયો છે.
આરતી પછી જવા દઈએ.
આટલા બોલો. હે? હા, સા.
આરતી પછી જવા દઈએ.
હું આરતી પછી કાંઈ નહીં. ભાઈ, જરીન. ઊભો થા, હરખું. કેબલ હાલે. કેબલ લે બધા. આમાં એક બાજુ નડે. ના, ના, હલો, મંદિર આવી લે. ચાલ, જલ્દી મંદિર આવ્યા ને, મંદિર આ ગમગમતા.
સબસ્ક્રાઇબ कर दीजिए, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.
ભજનનો પ્રોગ્રામ પૂરો થઈ ગયો છે અને હવે આરતીની તૈયારી છે.
ટેબલ હરખે તો હરખે હરખા એકલા. પ્રાઇવેટ કોઈ નથી. વેચવાનું ન હોય, ભાંગી ગયું હોય, બીજું લઈ જાય. આ તો અમારે આ શું છે, કોઈ આનું ધ્યાન રાખવાનું કાળજી નથી હાથે. વસ્તુ કોઈ દી નબળી લીધી જ નથી. હે? આંબાનું ને આના ભાવ એક ને એવી છે. આને પાછો નવો મોઢ કરાયો હોય ને તો હોણીયું થાય ટાંકા જેવું. પણ અમારે શું છે, મોર હોય આ તો શીખ્યા બે જણા. એ, બે જણા.